પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શ્રીલંકા સરકાર દ્વારા મિથ્રા વિભૂષણ પદકથી સન્માનિત કરવામાં આવ્યા. પદક તેમના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાના અને ભારત શ્રીલંકાના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને પ્રોત્સાહન આપવા માટેના અસાધારણ પ્રયાસોને માન્યતા આપે છે. આ પદક શ્રીલંકાના સર્વોચ્ચ નાગરિક સન્માનમાંના એક છે, જે 2008માં સ્થાપિત કરવામાં આવ્યું હતું. આ પદકના ડિઝાઇનમાં ધર્મ ચક્ર, પૂર્ણ કલશ અને નવરત્ન જેવા પ્રતીકોનો સમાવેશ થાય છે, જે ભારત શ્રીલંકાના સંબંધોની સમૃદ્ધિ અને શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. ધર્મચક્ર બંને દેશોના બૌદ્ધ વારસાને દર્શાવે છે, જ્યારે પૂર્ણ કલશ સમૃદ્ધિ અને પુનર્જન્મનું પ્રતીક છે. નવરત્નો લોટસના પાંદડાઓથી ઘેરાયેલા છે, જે શાંતિ અને એકતાનું પ્રતીક છે. આ પદક પ્રધાનમંત્રી મોદીના દ્રષ્ટિપૂર્ણ નેતૃત્વ અને દક્ષિણ એશિયામાં શાંતિ, સંસ્કૃતિ પુનર્જીવન અને આધ્યાત્મિક રાજનૈતિકતાના પ્રત્યેની પ્રતિબદ્ધતાને માન્યતા આપે છે. આ સન્માન ભારત શ્રીલંકાના સંબંધોની ઊંડાઈ અને ગરમાહટને ઉજાગર કરે છે, જે બંને દેશોના સાંસ્કૃતિક વારસાને મજબૂત બનાવે છે. આ સન્માન પ્રધાનમંત્રી મોદીના 22મા આંતરરાષ્ટ્રીય પુરસ્કાર તરીકે નોંધાયું છે, જે દેશના વૈશ્વિક સ્તરે વધતા પ્રતિષ્ઠાને દર્શાવે છે. આ પદક બંને દેશોમાં સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને તેમના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને ઉજાગર કરે છે.
आज राष्ट्रपति दिसानायक द्वारा श्रीलंका मित्र विभूषण से सम्मानित किया जाना मेरे लिए गौरव की बात है। यह सम्मान केवल मेरा सम्मान नहीं, बल्कि यह 140 करोड़ भारतीयों का सम्मान है। यह भारत और श्रीलंका के लोगों के बीच ऐतिहासिक संबंधों और गहरी मित्रता का सम्मान है।